જિલ્લામાં સુઈગામ, વાવ, થરાદ, બાબર સમગ્ર વિસ્તારમાં અનેક ગામો પૂરની પરિસ્થિતિથી હેરાન પરેશાન છે. લોકો ઘરબાર વગર રસ્તા પર રહેવા માટે મજબૂર છે અને એવા જ સમયમાં મૂંગા પશુઓ જે છે, ખાસ કરીને જે ગાયો છે, એને આ પરિસ્થિતિમાં ઘાસચારાની ખૂબ મોટી અછત છે. અહીંયા જીવદયાની પ્રવૃત્તિ ખૂબ મોટા પ્રમાણમાં ચાલે છે. ખૂબ અનેક સારી ગૌશાળાઓ પણ ચાલે છે. અમે સ્થળ મુલાકાત લીધી તો ત્યાં સંપૂર્ણપણે ઘાસચારો નષ્ટ થઈ ચૂક્યો છે. સરકાર તરફથી કોઈ મદદ નથી, ત્યારે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ, થરાદ, દિયોદર, લાખણી તમામ અમારા તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો દ્વારા દાન એકત્રિત કરી અને આ તમામ ગૌશાળાના મૂંગા પશુઓ, ગાયો માટે અહીંયાથી ઘાસચારાની વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોયું એ રીતે અનેક ગાડીઓમાં મોટા પ્રમાણમાં ઘાસચારાની વ્યવસ્થા કરીને આ મૂંગા પશુઓ, ગાયો માટેની વ્યવસ્થા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી છે.
સાહેબ, શું કહેશો, ત્રણ તાલુકાની મુલાકાત લઈ સૌથી વધારે વિકટ પ્રશ્ન કયો, લોકોને કઈ રજૂઆત સૌથી વધુ આવી?
સૌથી વધારે પરિસ્થિતિ વિકટ એટલા માટે છે કે આ પહેલા વખતનું પૂર નથી. 2015 હોય, 17 હોય કે દર વર્ષે વધારે વરસાદ પડે, પૂરની સ્થિતિ થાય અને આ જ હાલત, આટલું જ નુકસાન લોકોને થાય છે. અને વારંવાર સરકાર પાસે રજૂઆત થાય છે, વારંવાર લોકો લાગણી સાથે ખૂબ આજીજી વિનંતી કરે છે, પણ સરકાર તરફથી કોઈ કાયમી નિકાલ કરવામાં નથી આવતો. આજે આ મુખ્યમંત્રીની મુલાકાતને પણ એક અઠવાડિયા જેટલું સમય થશે, હજુ સુધી લોકોને કેશડોલ નથી મળી, હજુ ઘરવખરીની કે કોઈ જાતની સહાય નથી મળી. એ સંજોગોમાં સરકારી તંત્ર જાણે નિષ્ઠુર બનીને કામ કરતું હોય, મુખ્યમંત્રીની સૂચનાઓનું, એમની મુલાકાતનું કોઈ ગણના ના થતી હોય, કોઈ એમને ગાંઠતું ના હોય એવી સ્થિતિનું નિર્માણ છે. ત્યારે સરકાર પાસે ફરી માગણી કરીએ છીએ કે સંવેદનશીલતા સાથે, ઉદારતા સાથે તાત્કાલિક કેશડોલ અપાય. પુરાવાઓની માગણી કરવાને બદલે ત્યાં પ્રત્યક્ષ જે પંચક્યાસ કરવામાં આવે એના આધારે ઘરવખરીની સહાય ચૂકવાય, પશુઓના મૃત્યુની સહાય ચૂકવાય, ખેતીમાં જે નુકસાન થયું છે, જમીન ધોવાણ થયું છે, એના માટેનું સર્વે થઈને પેકેજ જાહેર થાય, જેના મકાનો પડી ગયા છે એવા લોકોને નવા મકાનો બને અને આ પ્રશ્નનું કાયમી નિકાલ થાય એટલા માટે રણ સુધીની પાકી કેનાલ બને એ લોકોની માંગણી છે ને એ માંગણીને અમે સમર્થન કરીએ છીએ, સરકાર પાસે માંગ કરીએ.